રિયાને એક mutual fund કંપની તરફથી ઈમેલ આવ્યો. ઈમેલમાં કોઈ એનએફઓની જાહેરાત હતી, જેમાં બાબતો લખવામાં આવી હતી. મ્યુચ્યુઅલ ફંડની લોકપ્રિયતા વધી છે, તેમજ ફંડ કંપનીઓની સંખ્યા એટલે કે એએમસીની સંખ્યા પણ વધી છે. ક્યારે વિચાર્યું છે કે આ mutual fund યોજનાઓ કેવી રીતે અસ્તિત્વમાં આવી? આનો જવાબ છે એનએફઓસ એટલે કે ન્યૂ ફંડ ઓફર્સ. શું રિયાને એનએફઓમાં રોકાણ કરવાની જરૂર છે અથવા ઓપન એન્ડેડ સ્કીમના યુનિટ 10 રૂપિયાના ભાવે મળી રહ્યા છે? ફક્ત આના કારણે જ તે NFO તરફ ખેંચાઈ રહી છે. શું એનએફઓમાં રોકાણ કરતા પહેલા તેમાં જોખમ લેવાની પોતાની ક્ષમતાને ચકાસી છે? હાલના મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા રિયા જેવા રોકાણકારો માટે આ મૂંઝવણભરી સ્થિતિ બની શકે છે, કારણ કે આટલા બધા NFO લોન્ચ કરવામાં આવી રહ્યા છે. હવે તે એનએફઓમાં રોકાણ કરે કે વર્તમાન મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું ચાલુ રાખે? આ ઘણા બધા લોકો માટે એક પ્રશ્ન હોઈ શકે છે. આનો જવાબ શોધતા પહેલા એ સમજવું જરૂરી છે કે NFO શું હોય છે. વાસ્તવમાં mutual fund કંપની પ્રથમ વખત સબસ્ક્રિપ્શન માટે જ્યારે કોઈ નવી સ્કીમ લોન્ચ કરે છે, તો તેને ન્યૂ ફંડ ઓફર્સ એટલે કે NFO કહેવામાં આવે છે. NFO mutual fund કંપનીઓને સિક્યુરિટીઝ ખરીદવા માટે મૂડી એકત્રિત કરવામાં મદદ કરે છે. સામાન્ય રીતે એનએફઓની કિંમત 10 રૂપિયા પ્રતિ યુનિટ ફિક્સ હોય છે. ફંડ મેનેજર વર્તમાન market ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને NFO લોન્ચ કરે છે. કોઈ પણ રોકાણકારે સૌપ્રથમ એ જાણવું જોઈએ કે NFO બે પ્રકારના હોય છે, ઓપન એન્ડેડ અને close ended funds. Open ended scheme હેઠળ રોકાણકારોની પાસે કોઈ પણ સમયે સ્કીમમાં એન્ટર કરવા અને એક્ઝિટ કરવાની આઝાદી હોય છે. આનાથી વિરુદ્ધ ક્લોઝ એન્ડેડ ફંડમાં રોકાણકારોની પાસે સીમિત સંખ્યામાં યુનિટ હોય છે અને NFO ક્લોઝ થયા બાદ યુનિટ ખરીદવાનો વિકલ્પ નથી હોતો. જો કે ઓપન એન્ડેડ ફંડ્સ રોકાણકારો માટે કોઈ પણ વર્કિંગ ડે પર નેટ એસેટ વેલ્યુ એટલે કે NAV પર સબસ્ક્રિપ્શન કરવા માટે રીઓપન કરવામાં આવે છે અને એવા રોકાણકારો જે NFO દરમિયાન યુનિટ નહોતા ખરીદી શક્યા, બાદમાં તેઓ પણ એક્ઝિસ્ટિંગ mutual fund સ્કીમ હેઠળ યુનિટ ખરીદી શકે છે. એનએફઓમાં રોકાણ કરતા પહેલા કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે ભૂતકાળના પ્રદર્શનને ધ્યાનમાં રાખવું જરૂરી હોય છે. આ માહિતી ઓફર ડોક્યુમેન્ટમાં હંમેશા સામેલ હોય તે જરૂરી નથી. જો તમે પહેલેથી જ ફંડમાં રોકાણ કરી ચૂક્યા છો, તો પહેલા 3 વર્ષ દરેક ક્વાર્ટર તેની સમીક્ષા કરવા પર ધ્યાન આપો. રિટર્નના ટ્રેન્ડને સમજવા માટે તમે મ્યુચ્યુઅલ ફંડના પ્રદર્શનને ઇન્ડેક્સ અને પિયર એટલે કે તેની સમાન સ્કીમ સાથે તુલના કરી શકો છો. એનએફઓમાં રોકાણ કરવામાં જોખમ હોઈ શકે છે. હાલના મ્યુચ્યુઅલ ફંડ્સની તુલનામાં એનએફઓમાં ભૂતકાળની કામગીરીનો ટ્રેક રેકોર્ડ નથી હોતો, જેથી કરીને તમે એસેટ એલોકેશન અને જોખમનું સરળતાથી મૂલ્યાંકન કરી શકો છો. આ ઉપરાંત તમને એ પણ ખબર નથી હોતી કે ફંડ મેનેજર તમારા પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે.
કોઈપણ જાતના સ્ટેન્ડર્ડ કે ઇન્ડિકેટર વગર ફંડની સફળતાનું મૂલ્યાંકન કરવું મુશ્કેલ હોઈ શકે છે. તેથી રોકાણકારોએ ઓફર ડોક્યુમેન્ટ ખૂબ જ કાળજીપૂર્વક વાંચવા જોઈએ. બીજી બાજુ હાલના મ્યુચ્યુઅલ ફંડને એનએફઓથી જે ચીજ અલગ કરે છે તે છે બેન્ચમાર્ક, કન્સિસ્ટન્ટ રિટર્ન અને રિટર્ન મુજબ તેમના પ્રદર્શનનું ટ્રેક રેકોર્ડ. ઝીરોધા ફંડ હાઉસના સીઈઓ વિશાલ જૈન કહે છે કે જ્યારે એનએફઓસ અને હાલના મ્યુચ્યુઅલ ફંડ્સ વચ્ચે સરખામણી થાય છે, તો એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે ન્યૂ ફંડ ઓફર્સ ખાસ તકો આપી શકે છે. આમાં મોટાભાગે ઓપન એન્ડેડ સ્કીમો હોવાથી વ્યક્તિ બાદમાં ક્યારે પણ રોકાણ કરવા પર ધ્યાન આપી શકે છે. બીજી તરફ હાલના મ્યુચ્યુઅલ ફંડ્સમાં ટ્રેક રેકોર્ડ પણ જોવા મળે છે, જેનાથી તેના ભૂતકાળના પ્રદર્શન વિશે સંપૂર્ણ માહિતી મળી શકે છે. અંતમાં અમે એમ કહી શકીએ કે રોકાણકારોએ પોતાની જોખમ લેવાની ક્ષમતા અને રોકાણના હેતુઓ અનુસાર પોતાના માટે રોકાણના વિકલ્પો પસંદ કરવા જોઈએ. જોકે આગામી મહિનાઓમાં એનએફઓમાં રોકાણ કરવાની ઘણી તકો મળશે.